થોડાક સમય પહેલા અમરેલી જિલ્લા કલેક્ટર દિલીપસિંહ ગોહિલે એક જાહેરનામું બહાર પાડ્યું હતું, જેમાં કહેવામાં આવ્યું છે કે તારીખ 19/7થી લઈને 16/9 સુધી અમરેલી કલેક્ટર કચેરીની 50 મીટરની ત્રિજ્યાના વિસ્તારને પ્રતિબંધિત જાહેર કરવામાં આવે છે. સાથે જ ત્યાં કોઈએ ઉપવાસ ના કરવા અને ધરણા કે સભા કે સૂત્રોચ્ચાર ના કરવા. તો હવે આ બાબતે કોંગ્રેસ નેતા જેની ઠુમ્મરની પ્લેટફોર્મ એક્સ પર પ્રતિક્રિયા સામે આવી છે. તો દર્શક મિત્રો, જેની ઠુમ્મર જે કોંગ્રેસ નેતા છે એમણે પ્લેટફોર્મ એક્સ પર આ વિશે લખ્યું છે કે અમરેલી જિલ્લા કલેક્ટરશ્રીને વિનંતી કરું છું કે કલેક્ટર કચેરીની 50 મીટરની ત્રિજ્યા પ્રતિબંધિત કરવાને બદલે કચેરીનો 70 કિલોમીટરનો વિસ્તાર પ્રતિબંધિત કરો કે જ્યાં દારૂના હાટડા બંધ થાય, ડ્રગ્સનું વેચાણ ન થાય, કોઈ પણ ગુનાખોરી ના થાય, વ્યાજખોરોનો ત્રાસ બિલકુલ ના થાય, વેપારીઓ અને અન્ય વર્ગ પાસેથી હપ્તો ન લેવાય, કોઈ પણ ગુનેગારોની એન્ટ્રી આટલા વિસ્તારમાં ન થાય, 70 કિલોમીટર સુધીના રસ્તાઓ સરખા થાય, સરકાર તરફથી મળતી પાયાની જરૂરિયાતો પૂરી મળે, ગરીબો, વંચિતો અને શોષિતોને પૂરતો ન્યાય મળે, ઇકોઝોનના નામે અન્યાય ન થાય, તમામ સરકારી લાભો ઘર ઘર સુધી મળતા થાય, બેરોજગારી માટે કંપનીઓ સ્થાનિકોને રોજગારી આપતા થાય, નકલી શાળાઓ, દવાખાનાઓ બંધ થાય. આવા અનેક પ્રશ્નો માટે 70 કિલોમીટર સુધીનો વ્યાપ વધારવા વિનંતી, જેથી આંદોલન કરવા કોઈને બહાર ન આવવું પડે. આમ જેની ઠુમ્મરે, કોંગ્રેસ નેતા જેની ઠુમ્મરે આ એક કટાક્ષ કર્યો છે કે તમે જે 50 મીટરની ત્રિજ્યામાં જે સભા કરવા પર, સૂત્રોચ્ચાર કરવા પર, ધરણા કરવા પર જે પ્રતિબંધ લગાવ્યો છે એની ત્રિજ્યા વધારીને 70 કિલોમીટર કરી નાખો અને એમાં પછી તમે આ બધી જ વસ્તુઓ લાગુ કરો કે જ્યાં દારૂ ના વેચાય, ડ્રગ્સનું વેચાણ ના થાય, સાથે જ કેટલીક જે પાયાની સુવિધાઓ છે તે ઉપલબ્ધ રહે. આપને જણાવી દઈએ કે અમરેલીના જે કલેક્ટર છે, જિલ્લા કલેક્ટર દિલીપસિંહ ગોહિલે થોડાક સમય પહેલા જાહેરનામું બહાર પાડ્યું હતું અને તેમણે જે 50 મીટરની ત્રિજ્યાને જે છે એ પ્રતિબંધિત જાહેર કરી દીધું હતું અને કહેવામાં આવ્યું હતું કે ત્યાં કોઈ ઉપવાસ પર ન બેસવું, પાણા કે સભા ન કરવું, સૂત્રોચ્ચાર કે અફવાઓ ન ફેલાવી, સાથે હથિયાર કે ઝેરી પદાર્થ સાથે લાવવો નહીં. કોઈ પણ લોકતંત્ર હોય તેમાં વિરોધ એ ખૂબ મહત્વનો છે. જ્યારે લોકોને વિરોધ વ્યક્ત કરવો હોય ત્યારે તેઓ શાંતિપૂર્ણ રીતે વિરોધ કરી શકે છે અને બંધારણની જે આર્ટિકલ 19 છે, કલમ 19 છે, તેમાં પણ લખવામાં આવ્યું છે કે right to freedom of assembly, તેઓ શાંતિપૂર્ણ ઢંગે એકત્રિત થઈને પોતાનો વિરોધ વ્યક્ત કરી શકે છે. અને આ બાબતે કિસાન હોય, બેરોજગાર યુવાન હોય ને અવારનવાર આપણા ત્યાં આવા આંદોલન પણ થતા હોય છે. ત્યારે અમરેલી કલેક્ટરે જે આ 50 મીટરની ત્રિજ્યા જાહેર કરી છે તેની પર પ્રશ્નો તો ઊભા થવાના જ. તો આશા રાખીએ કે અમરેલી કલેક્ટર આ બાબતે ધ્યાન આપશે. તો તમારું શું માનવું છે અમને કોમેન્ટ બોક્સમાં લખીને જરૂર જણાવો. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા તો સબસ્ક્રાઇબ કરો, જો તમે અમને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર જોઈ રહ્યા તો ફોલો કરો. નમસ્કાર.